જંબુસરમાં હરીરાયજી મહાપ્રભુજીની નિધિ સ્વરૂપ બેઠક ભાણખેતર ખાતે મનોરથ યોજાયા. ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં હરીરાયજી મહાપ્રભુજીની નિધિ સ્વરૂપ બેઠક ભાણખેતર ખાતે જન્મોત્સવ નિમિત્તે મનોરથ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવોએ ઉપસ્થિત રહી શ્રી મહાપ્રભુજીના સ્વરૂપના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. જંબુસર તાલુકાના ભાનુ ક્ષેત્ર, જેને આપણે ભાણખેતરના નામથી ઓળખીએ છીએ, સોળસો સુડતાલીસમાં ભાદરવા વદ પાંચમના દિને હરીરાયજી મહાપ્રભુજીનો જન્મ ગોકુળમાં થયો હતો અને તેમને બ્રહ્મ સંબંધ મંત્રની દીક્ષા કરી શ્રી ગુસાઈજીના ચોથા પુત્ર શ્રી ગોકુલનાથજીએ આપી હતી અને તેમનું ઘડતર કર્યું. તેઓ સમજણા થયા ત્યારથી શ્રી સર્વોત્તમ સ્તોત્રના જપ પસંદ હતા. તેઓ સાગર પણ કહેવાતા, ત્રિકાળ જ્ઞાની હતા. શ્રી હરિરાયજીનું વ્યક્તિત્વ તેજસ્વી, તેમનું હૃદય ભાવસભર હતું. જ્ઞાન અને ભાવનાઓનો તેમનામાં ઘણો સમન્વય થયેલો અને વૈષ્ણવો તેમને મહાપ્રભુ અને પ્રભુચરણ કહે છે. તેમને સાક્ષાત શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ માનવામાં આવે છે. જંબુસરના ભાવિક ભક્તો દ્વારા ભાણખેતર ગામે આવેલ ચારસો પચાસ વર્ષ જૂની બેઠક પર જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નિધિ સ્વરૂપની બેઠક પર અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે, જ્યાં સમી વૃક્ષ તથા કદમ વૃક્ષ આવેલું છે. ભરૂચના વૈષ્ણવ ભક્ત નિકુલભાઈ દ્વારા મનોરથ કરવામાં આવ્યો. જન્મદિન નિમિત્તે કેસર સ્નાન, નંદ મહોત્સવ સાહિત્યના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાઈઓએ તથા બહેનોએ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે જંબુસર અગ્રણી અશોક ચોકસી સહિત વૈષ્ણવ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ જંબુસરમાં શ્રી ભાનુક્ષેત્ર હરીરાયજી મહાપ્રભુજીની બેઠક છે. સોળસો સુડતાલીસમાં અહીંયા થયેલી સાડી ચારસો વર્ષ જૂનામાં જૂની બેઠક. અહીંયા યુગલ ગીત વચનામૃત વખતે જ્યારે હરિરાયજી અહીંયા હતા ત્યારે એક વૈષ્ણવે પ્રશ્ન પૂછ્યો હતો, એના આન્સરમાં એને એના જવાબમાં જ્યારે સૂર્ય ત્રણ પ્રહર એટલે નવ નવ કલાક થંભી ગયો હતો, એટલે એને સૂર્યના હિસાબે ભાનુ કહે, એટલે ભાનુ ક્ષેત્ર હતું. અત્યારે ભાણ ખેતર થઈ ગયું. આ આપણે આ બેઠક જે નિધિ સ્વરૂપ સ્વરૂપની બેઠક છે, આપણી હરિરાયજી મહાપ્રભુજીની નિધિ સ્વરૂપની બેઠક છે. અહીંયા ઘણા વૈષ્ણવો અહીંયા વારંવાર આવે છે, અહીંયા જારી ચરણ સ્પર્શ થાય છે. અહીંયા તો ખૂબ જ આનંદ આવે છે. અહીંયા આપણું જે તળાવ છે એ તળાવ કુંવારિકા તળાવ કહે છે, એ આપણે કોઈ દિવસ હરિરાયજીને આજ દિન સુધી સ્પર્શ થયું નથી. સમી વૃક્ષ નીચે જ આપણી હરિરાયજી મહાપ્રભુજીની બેઠક બિરાજે છે. આ સમી વૃક્ષ છે અને સાડી ચારસો વર્ષ જૂનું જૂનું કદમનું વૃક્ષ બિરાજે છે, એ અત્યારે પણ સ્થાયી જ છે. અહીંયા રાજભોગને રાજભોગની પણ સગવડ છે, વૈષ્ણવને રહેવાની પણ સગવડ છે. અહીંયા કોઈ પણને મનોરથ કરવા હોય, અત્યારે આપણે મનોરથ છે જે ભરૂચના વૈષ્ણવે કરાવે છે, નિપુલભાઈ કરીને છે. એમણે બધો વૈષ્ણવ નંદ મહોત્સવને આજે જે હરિરાયજીનો જન્મદિવસ છે એટલે નિપુલભાઈ વૈષ્ણવ તરીકેથી એમને આજે મનોરથ કરાવે છે. એમાં કેસર સ્નાન, નંદ મહોત્સવ અને અહીંયા આગળ પ્રસાદની સગવડ છે, મહાપ્રસાદની સગવડ છે, એટલે એમણે સગવડ બધી કરી છે. એ વૈષ્ણવ છે, વારંવાર વૈષ્ણવો અહીંયા પધારે છે. એક વૈષ્ણવને પ્રેરણા કરી એટલે અહીંયા આગળ જે મંદિરનો જે હરિરાયજીનો એક હોલ બનાવેલો છે, એક વૈષ્ણવને જે હરિરાયજીએ ચમત્કાર આપ્યો, એમને દહેજમાં એમને કોન્ટ્રાક્ટ મળ્યો, એક કરોડનો કોન્ટ્રાક્ટ મળ્યો એમને. ખાલી એમણે એક હોલ બનાવ્યો અને સ્વયં પધારે છે. જય શ્રી કૃષ્ણ.